વિષય- અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 8, કૃષિ ક્ષેત્ર. આ ચેપ્ટર છે એમાંથી આપને 10 માર્કના પ્રશ્નો છે એ પૂછાશે. હવે સી વિભાગની અંદર એક પ્રશ્ન પૂછાશે જેના માર્ક 2 હશે. ડી વિભાગની અંદર એક પ્રશ્ન પૂછાશે જેના માર્ક 3 હશે અને ઈ વિભાગની અંદર એક પ્રશ્ન પૂછાશે જેના માર્ક છે એ 5 હશે. આમ ટોટલ આ ચેપ્ટરમાંથી આપણે 10 માર્કના પ્રશ્ન છે આવી રીતે પૂછાય છે. કુલ અહીંયા 3 પ્રશ્નો છે એ આપણે આ ચેપ્ટરમાંથી પૂછાશે. તો એની શરૂઆત કરીએ તો પ્રસ્તાવના જોઈએ. એમાં આપણે કીધેલું છે કે કૃષિ ક્ષેત્ર દુનિયાના તમામ અર્થતંત્રોમાં ખૂબ જ અગત્યનું ગણવામાં આવતું ક્ષેત્ર છે. તો અહીંયા આપણે જોઈએ તો ઉદ્યોગ ક્ષેત્ર છે, સેવા ક્ષેત્ર છે, એની તુલનાની અંદર અહીંયા કીધું છે તો કે ભાઈ કૃષિ ક્ષેત્ર છે એ અગત્યનું ગણવામાં આવે છે. આ ક્ષેત્ર દ્વારા દેશની વસ્તીને અનાજ, શાકભાજી, ફળ ફળાદી, ફૂલો જ નહીં પરંતુ ઉદ્યોગો માટે કાચો માલ પણ પૂરો પાડવામાં આવે છે. તો કે ભાઈ આ ક્ષેત્રથી આપને ફાયદો શું થાય છે? તો કે ભાઈ આ ક્ષેત્રથી આપને અનાજ મળી રહે છે, આ ક્ષેત્રમાંથી આપને શાકભાજી મળી રહે છે, આ ક્ષેત્રમાંથી આપને ફળ છે એ મળી રહે છે, ફૂલો છે એ મળી રહે છે. સાથે સાથે આટલા પૂરતું જ જોઈએ તો મર્યાદિત રહેતું નથી, સાથે સાથે ઉદ્યોગો છે એને કાચો માલ પણ પૂરો પાડવાનું કામ છે એ કોણ કરે છે? તો કે ભાઈ કૃષિ ક્ષેત્ર છે એ કાચો માલ પણ પૂરો પાડે છે. દુનિયાના દરેક દેશમાં કૃષિ ક્ષેત્રની ક્ષમતાઓ છે જુદી જુદી છે. તે જુદા જુદા પ્રમાણમાં ઉત્પાદન, રોજગારી અને આવક સર્જન કરી આપતું જોવા મળે છે. તો કે ભાઈ વિશ્વના દેશોની અંદર, વિશ્વના દેશોમાં કૃષિ ક્ષેત્ર છે એની ક્ષમતા એટલે કે ભાઈ બધી જગ્યાએ ઉત્પાદન માટેની ક્ષમતા છે કેવી છે? તો કે ભાઈ અલગ અલગ જોવા મળે છે. જુદા જુદા પ્રમાણમાં ઉત્પાદન, રોજગારી અને આવક સર્જનની કામગીરી કરી આપતું વિશ્વના અર્થતંત્રની અંદર જોવા મળે છે. બરોબર. હવે અહીંયા આપણે મુદ્દો કીધેલો છે તો કે અર્થતંત્રની કરોડરજ્જુ. એમાં તો કે ભાઈ ભારતમાં કૃષિ ક્ષેત્ર પુરાતન કાળથી મહત્ત્વનું રહ્યું છે. પુરાતન કાળથી એટલે કે ભાઈ પહેલેથી શું જોવા મળે છે? તો કે ભાઈ કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ જોવા મળે છે ભારતની અંદર. કઈ રીતે મહત્ત્વ જોવા મળે છે? તો કે ભાઈ ભારત છે એ કૃષિ ઉત્પાદન, રોજગારી અને નિકાસ કમાણી જેવી બાબતોમાં કૃષિ ક્ષેત્ર પર ખૂબ જ નભતું હોવાથી ભારતને ખેતી પ્રધાન દેશ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો કે ભાઈ અહીંયા પહેલાંના સમયથી, પુરાતન કાળથી ભારતની અંદર કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ તો છે, સાથે સાથે આપણે જોઈએ તો કૃષિ ઉત્પાદનની અંદર સાથે દેશની અંદર રોજગારીની અંદર, નિકાસ કમાણીની અંદર જેવી બાબતોમાં દેશ છે એ કૃષિ ઉપર નભે છે, જેના પરિણામે ભારત દેશ છે એને કેવો દેશ કહેવામાં આવે છે? તો કે ભાઈ ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા ભારતમાં કૃષિ ક્ષેત્રે દેશની જીવાદોરી સમાન છે, બરોબર છે? તો કે ભાઈ દેશની અંદર કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ વધુ છે, કારણ કે મોટા ભાગના લોકો છે એ કૃષિ ઉપર નભે છે. દેશ માટે કૃષિ ક્ષેત્ર શું ગણવામાં આવે છે? તો કે ભાઈ જીવાદોરી સમાન ગણવામાં આવે છે. સાથે અહીંયા આપણે એવું કીધેલું છે કે તેથી તેને અર્થતંત્રની કરોડરજ્જુ પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? તો કે ભાઈ અર્થતંત્રની કરોડરજ્જુ. એટલે કે ભારતીય અર્થતંત્રના વિવિધ ક્ષેત્રો કૃષિ ઉપર અવલંબે છે, જેનું મુખ્ય કારણ એ છે કે જો કોઈ કારણસર ભારતમાં કૃષિ ક્ષેત્રે તેના ખેત ઉત્પાદનમાં નિષ્ફળ જાય તો અનાજ, શાકભાજી, ફળ, ફળાદી, ફૂલો જ નહીં પરંતુ ઉદ્યોગોમાં કાચા માલ તરીકે વપરાતા રોકડિયા પાક પણ નિષ્ફળ જાય તો તેવા સંજોગોમાં દેશના લોકોને ખેતીજન્ય ચીજવસ્તુઓ પૂરતા પ્રમાણમાં મળી રહેતી નથી. બરોબર છે? તો કે ભાઈ અર્થતંત્રની અંદર કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ શું છે? તો કે ભાઈ કરોડરજ્જુ શા માટે કહેવામાં આવે છે? તો કે ભાઈ દેશની અંદર અનાજ પૂરું પાડવાનું કામ છે એ કૃષિ ક્ષેત્ર કરે છે, શાકભાજી પૂરું પાડવાનું કામ છે એ કૃષિ ક્ષેત્ર કરે છે, દેશની અંદર ફળ પૂરા પાડે છે કૃષિ ક્ષેત્ર, સાથે સાથે ઉદ્યોગોને કાચો માલ પણ પૂરો પાડે છે. હવે અહીંયા જોઈએ તો અહીંયા દેશની અંદર જો કૃષિ ક્ષેત્ર નિષ્ફળ જાય તો શું થાય? તો કે ભાઈ અહીંયા ઉદ્યોગ ક્ષેત્ર છે એ પણ નિષ્ફળ જાય છે અને સાથે સાથે દેશની અંદર જે લોકો છે રહે છે એ લોકોને પણ ખેતીજન્ય ચીજવસ્તુઓ છે પૂરતા પ્રમાણની અંદર મળી રહેતી નથી, તે ખૂબ ઊંચા ભાવોએ પ્રાપ્ત થાય છે, જેથી લોકોનું જીવન ખૂબ જ પ્રભાવિત થાય છે. એટલા માટે કૃષિ ક્ષેત્રનું દેશની અંદર મહત્ત્વ છે તેવું કહી શકાય. અર્થતંત્રની અંદર કૃષિ ક્ષેત્ર છે એ કરોડરજ્જુ સમાન છે તેવું કહી શકાય. આ ઉપરાંત દેશની વસ્તીનો મોટો ભાગ એટલે કે 2011ની વસ્તી ગણતરી મુજબ 68.8% વસ્તી છે એ ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતી હોવાથી એમ કહી શકાય કે જો ખેત ઉત્પાદન નિષ્ફળ જાય તો આ દેશની મોટાભાગની વસ્તીની આવકને માઠી અસર થાય છે.
અહીંયા 2011ની વસ્તી ગણતરી મુજબ શું કહેવામાં આવ્યું છે? તો કે ભાઈ 68.8% વસ્તી છે એ ક્યાં વસે છે? તો કે ભાઈ ગ્રામ્ય વિસ્તારમાં વસે છે. બાકીની વસ્તી ક્યાં વસે છે? તો કે શહેરની અંદર. આજે લોકો ગામડામાં વસે છે એની માટે રોજગારીનું જો મહત્ત્વનું કોઈ સાધન હોય તો એ શું છે? તો કે ભાઈ ખેતી છે. બરોબર છે. તો દેશની અંદર જો ખેતી નિષ્ફળ જાય તો શું થાય? તો કે ભાઈ આ લોકો છે એ લોકો છે એનું ઉત્પાદન નિષ્ફળ જાય છે અને દેશની મોટાભાગની વસ્તી છે એની આવક ઉપર માઠી અસર પડતી જોવા મળે છે. અને જો દેશની મોટાભાગની વસ્તીની આવકને માઠી અસર થાય તો તેઓ જે ઔદ્યોગિક વસ્તુઓના મોટા ઉપભોક્તાઓ છે તેઓને તેમની ઔદ્યોગિક વસ્તુઓની માંગ ઘટાડવી પડે છે, જેના કારણે એક તરફ ઉદ્યોગોને ઓછો કાચો માલ મળ્યો હોય અને બીજી તરફ તેમની ઔદ્યોગિક ઉત્પાદિત વસ્તુઓની માંગ થતી નથી. સરવાળે એમ કહી શકાય કે કૃષિ ક્ષેત્રની નિષ્ફળતા ઔદ્યોગિક ક્ષેત્રને પણ નિષ્ફળતા અપાવે છે. અહીં દેશની અંદર શું થાય? જો કૃષિ ક્ષેત્ર નિષ્ફળ થાય તો જે કૃષિ છે એ ઉદ્યોગોને મોટા પાયા પર કાચો માલ છે એ પૂરો પાડે છે. બરોબર છે. સાથે સાથે અહીંયા મોટાભાગની વસ્તી છે એ ગ્રામ્ય વિસ્તારની અંદર રહે છે, એટલે ઉદ્યોગોમાંથી જે જે વસ્તુનું ઉત્પાદન થાય એના મોટા પાયા પરના ગ્રાહકો છે એ ગ્રામ્ય વિસ્તારની અંદર રહે છે. હવે ખેતી ઉપર નભતા લોકો છે, ગ્રામ્ય વિસ્તારની અંદર નભતા રહેતા જે લોકો છે એ ખેતી ક્ષેત્ર નિષ્ફળ જશે તો કે એની આવકમાં પણ ઘટાડો થશે. હવે આવકમાં ઘટાડો થશે તો શું થાય? તો કે ભાઈ ઔદ્યોગિક એકમો છે એની જે વસ્તુ છે ગ્રામ્ય વિસ્તારની અંદર વેચાય છે એની માંગ પણ ઘટશે, જેના કારણે શું થાય? તો કે ભાઈ એક તો ઉદ્યોગોને કાચો માલ છે એ પણ ઓછો મળશે, પ્લસ શું થાય? તો કે એ જે વસ્તુનું ઉત્પાદન કરે છે એમાં પણ શું થાય? તો કે ભાઈ એની માંગ છે એ પણ ઓછી થતી જોવા મળશે. પરિણામે શું થાય? તો કે ભાઈ કૃષિ ક્ષેત્રની નિષ્ફળતા ઔદ્યોગિક ક્ષેત્રને નિષ્ફળ બનાવે છે. અને જો આ બંને ક્ષેત્રો પર માઠી અસરો જોવામાં આવે તો દેશનું ત્રીજું ક્ષેત્ર એટલે કે સેવા ક્ષેત્ર પણ સેવાકીય માંગ અને આવકમાં ઘટાડારૂપ અસર થાય છે. બરોબર છે. તો કે અહીંયા ઉદ્યોગ ક્ષેત્ર નિષ્ફળ થાય એની પાછળનું કારણ તો કે ભાઈ ખેતી ક્ષેત્ર છે. હવે ખેતીને હિસાબે ઉદ્યોગ છે એ નબળો પડ્યો અને જેની અસર છે એ શેના ઉપર જોવા મળશે? તો કે ભાઈ સેવા ક્ષેત્ર ઉપર જોવા મળશે. જેથી કહી શકાય કે જો ભારતમાં કૃષિ ક્ષેત્ર નિષ્ફળ નીવડે તો દેશનું અર્થતંત્ર છે એ ખોરવાઈ જાય છે. અને આ જ રીતે કૃષિ ક્ષેત્ર સફળ નીવડે તો દેશને પ્રગતિના પંથે અગ્રેસર રહે છે. આ કારણથી દેશના કૃષિ ક્ષેત્રને દેશની કરોડરજ્જુ કહેવામાં આવે છે. તો કે ભાઈ દેશનો વિકાસ છે શેના આભારી છે? તો કે ભાઈ કૃષિ ક્ષેત્રને આભારી છે તેવું કહી શકાય. એટલા માટે દેશ માટે કૃષિ ક્ષેત્ર છે એ કરોડરજ્જુ સમાન છે એ કહી શકાય. ભારતમાં 1956 એટલે કે બીજી પંચવર્ષીય યોજનાથી ઔદ્યોગિકરણના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ભારત સરકારે ઔદ્યોગિકરણ માટે કરેલા પ્રયત્નો છતાં પણ આજે પણ ભારત છે એ ખેતી પ્રધાન અર્થતંત્ર તરીકે જ ઓળખાય છે. તો કે ભાઈ, દેશ આઝાદ થયો પછી બીજી પંચવર્ષીય યોજના એટલે કે 1956માં પીસી મહાલનોબિસે જણાવેલું હતું કે ભાઈ, મોટા ઉદ્યોગો છે તેને મહત્ત્વ આપો, જેના પરિણામે ઉદ્યોગોને મહત્ત્વ આપવામાં આવ્યું હતું. છતાં પણ આજે આપણે જોઈએ તો દેશ છે એની અંદર ખેતી ક્ષેત્રને એટલું જ મહત્ત્વ આપવામાં આવે છે અને ભારત દેશ છે હજુ પણ તો કે ભાઈ ખેતી પ્રધાન અર્થતંત્ર તરીકે જ ઓળખાય છે. અહીં આયોજનના પરિણામ સ્વરૂપે ખેતી ક્ષેત્ર પર ઉત્પાદન, આવક, રોજગારી, નિકાસ કમાણી વગેરે પરની નિર્ભરતા છે એ ઘટી છે. તેમ છતાં ભારતના અર્થતંત્રનો વિકાસનો દર આજે પણ કૃષિ ક્ષેત્રના વૃદ્ધિ દર પર આધાર રાખે છે. તો કે ભાઈ, અહીંયા શું થયું છે? તો કે ભાઈ, પંચવર્ષીય યોજનાઓ આવી, એના પરિણામે ઉદ્યોગો છે, સેવા ક્ષેત્રનો વિકાસ થયો છે. કૃષિ પર નભતા લોકો છે એ સેવા ક્ષેત્ર સાથે, ઉદ્યોગ ક્ષેત્ર સાથે જોડાયેલા જોવા મળે છે. છતાં પણ અહીંયા ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્રનો વિકાસ છે, દેશનો વિકાસ છે, એ શેના આભારી છે તેવું કહી શકાય? તો કે ભાઈ, કૃષિ ક્ષેત્રને આભારી છે તેવું કહી શકાય. એટલે કે અર્થતંત્રનો આધાર છે એ કૃષિ પર છે તેવું કહી શકાય. બરોબર છે. અહીંયા આપણે પ્રસ્તાવના છે અને કૃષિ ક્ષેત્ર અર્થતંત્રની કરોડરજ્જુ છે તે અહીંયા પૂર્ણ કરેલ છે. હવે આવતા લેક્ચરની અંદર આપણે ભારતમાં કૃષિ ક્ષેત્રની વર્તમાન સ્થિતિ કે મહત્ત્વ તેના વિશે આપણે અભ્યાસ કરીશું. અહીંયા આપણે આપણો લેક્ચર છે તે પૂર્ણ કરીએ છીએ.